ભાવનગરમાં એટ્રોસિટી કેસના આરોપી નયના બારૈયાનો વીડિયો વાયરલ થયો છે. Suspended police constable Nayana Baraiya સામે વધુ એક ફરિયાદ થવા પામી છે, જે બાદ નયના બારૈયાએ DySP રીમા ઝાલા સામે ગંભીર આક્ષેપ કર્યા છે, જેમાં સોશિયલ મીડિયા પર વીડિયો મૂકી ગંભીર આક્ષેપ લગાવ્યા છે. મારી વિરુદ્ધ ષડયંત્ર રચવામાં આવ્યું છે, માનસિક રીતે પરેશાન કરવામાં આવતો હોવાનો વિડીયોમાં દાવો કરવામાં આવ્યો છે. નયના બારૈયાએ આત્મહત્યાનો પ્રયાસ કરતા તેઓને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે.
વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય, છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે. રીમા ઝાલાને જ્યારે હું મળવા ગઈ ને, મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું હતું કે તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે. તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય, તમારી જિંદગી કે બરબાદ કરી દેશે, આમ તમને જીવવાના લાયક નહીં રહેવા દેવાનું. ખરેખર રીમા ઝાલાએ એ વસ્તુ કરી.